નર્મદા જિલ્લામાં રાણો રાણાની રીતે જ લાગે છે. હા, એટલે ક્યારેક ક્યારેક જોતો હોઉં છું, મેં કીધું સાલું છે તો ઝપટ કરે એવો. એટલે પૂરેપૂરો સમય લઈને મનસુખભાઈ વસાવા અને જે પણ કાર્યકર્તાઓ બધા છે જે આવા સારા ધાર્મિક કાર્યો કરે છે એને પણ એકવાર તાળીઓથી વધાવી લ્યો. બોલવું હેલું છે, કરવું બહુ અઘરું છે યાર. આ તમને બધાને આટલી સંખ્યામાં વ્યવસ્થા કરાવી આટલી બધી, અને તમે પણ કેટલો પ્રેમ આપ્યો છે. ઠંડી મને લાગે છે તમારા છેટી રહેવાની આજ નહોતી યાર. આ રાજપીપળા છે આયા, અને રાજપીપળાની તો આ ધીંગી ધરતી છે. ઇતિહાસ પણ એવા છે રાજપીપળાના. અમારે વર્ષો પહેલા વી કે ગઢવી સાહેબ મને પ્રસંગ યાદ આવ્યો, હોનબાઈમાં વખતની વાત. જે તે સમયમાં ઘોડાને ગઢવી સોદાગર હતા અને એ તેથી રાજપીપળામાં આવેલા. અને અગિયારસ આવે ને એટલે આપણે બધી ભીમ અગિયારસની કેરીઓ થાય અને કેરીઓના રસ નીકળે, એ તેથી આ આવેલા જે તે સમયે. અને હોનબાઈમાંનો ફોટો બંડીમાંથી કાઢીને પછી એને કીધું કે માં માની લેજે એમ. એ જબરજસ્ત ઇતિહાસ છે, આગળ ઉપર આપને એવું કવાયથી. પણ સમજદાર બધા બેઠા છે, પ્રેમની વાતો કરો, દાતારીની વાતો કરો, માથા આપી દીધાના દાખલા છે. આવેલ આંગણ અતિથિના સાહેબ ખાલી મહેમાન બનીને આવ્યો તો બારોટ, અને એટલું કીધું તું માગી લ્યો બારોટ. પ્રમુખ સાહેબ સાંભળજો કે બારોટ માગી લ્યો કે આજ હું તમારી આગળ માથાના દાન લેવા આવ્યો છું. આપણી ધરતીએ કેટલું બલિદાન આપ્યું છે કે માથાના દાન કે હા, કે તો આવો તમે તો તમને ખબર પડે એમ કરીને માથું ઉતારીને આપી દીધું. એ કોણ હતા? રાડિયાસ. જુનાગઢના જાપામાં જેથી મહેમાન બન્યા અને બીજલ કાગ નામના કવિ, અને એને કીધું તું કે માથું આપી દો, માથું આપી દો તમારું. ચોપાટ રમતા હતા દુશ્મનની કચારીમાં, માથું હારી ગયા અને માથું હારી ગયા એટલે માથું આપી દીધું. એટલે આ છંદ મને ગમે છે. હવે આ વાત અટાણે કરો તો કોકને એમ થાય કે આવું બધું બીજું હોય ખરું, પણ એને સાંભળ્યું જ નથી ગળહુદીમાં, એટલે ક્યાંથી એ વાતનો ભરહો આવે. પણ માથા આપી દીધાના દાખલા છે, એ આપણી આ ધરતી છે. આયા એક એક ઇતિહાસ તમે વાંચી લ્યો. તમે મેં શરૂઆતમાં તમને કીધું કે મહારાણા પ્રતાપને તમે જોવા જાઓ, ચેતકને જોવા જાઓ હલ્દી ઘાટીમાં, તો પૂંજારાણા ભીલને આપણે યાદ કરવા પડે. શું કામ એને માથે દીધા? સોમનાથના પાદરમાં જાઓ ને તો અમીરસિંહ ગોહિલ આરે એ વેગડા ભીલને આપણે યાદ કરવા પડે જેને બલિદાન દીધા છે. હવે આવડા આવડા છોકરા તમે જોવો, હુવાની ઉંમર છે, હજી ડાયરા સાંભળે. આ ભૂરો જેથી મોટો થાય તેથી બાકી રવા દે ખરો, નકર તો આનો ઘોડી આમ હુતા હોય, નાખોરા ઢળતા હોય. આ યુવાનો છે, આ બાળકો આવનારી પેઢી ભારતનું ભવિષ્ય છે. મેં આપને કીધું એમ. આ તમે જો આવડા આવડા છોકરાને કોણ જગાડે છે? આ થોઈ ન ગયા હોય પોતાની માના ખોળામાં, પણ બાળકોને એટલો આનંદ છે. અને હું તો એમ કહું છું કે આ ડાયરો ખાલી માત્ર કલાકાર નથી જીવંત રાખતા, તમારા જેવા સાંભળો છો આ જૂની વાતો, આ ગીતો, આ લોકગીતો, આ ભાતીગળ રાહડા, તોય આપણા ડાયરા જીવે છે. બાકી તો ડાયરા નહીં થાય તમે નહીં સાંભળો તો. કલાકાર ગમે એટલી રાડું નાખે શું મતલબ છે? તમે સાંભળો છો ત્યારે મને અને આ ભૂરા જેવા સાંભળે છે પાછા. અને મને તો એ ભગવાનના આશીર્વાદ છે કે આ ભૂરા જેવા મારા ચાહક છે યાર, આવડા આવડા. આ બધી એમ છે એટલે કહું છું ભૂરા તારા માટે respect you from the bottom of my heart યાર. Your love is more important than money. પૈસા કરતા ભૂરા તારા પ્રેમની જરૂર છે. તું અટાણ સુધી જાગે છે યાર.
બાકી તું હુઈ ગયો તો મને પછી મન ન થાત. આ પ્રેમ છે બાળકોનો ગઢવી સાહેબ, પ્રેમ, પ્રેમની આગળ દુનિયામાં કાંઈ નથી. હવે સાંભળજો આ છેલ્લી વાત. કુલદીપભાઈ, એક લેલાદે અને પૃથ્વી પૃથ્વીરાજ રાઠોડ અને લેલાદે, એને એક પ્રેમની વાત હું ઘણી ડાયરામાં કરતો હોઉં છું. બે પ્રેમ કરેલો અને પછી જ્યારે લેલાદેનું અવસાન થયું, પછી તો હિન્દુના નિયમ છે આપણા કે એને અગ્નિ સંસ્કાર દેવા જ પડે. એટલે લેલાદેને અગ્નિ સંસ્કાર દેવા માટે લઈ જતા, પૃથ્વીરાજ જવા નથી દેતા, અગ્નિ સંસ્કાર નથી દેવા દેતા. બે હાથે આમ જાલી લીધા, બાવડા જાલી લીધા, રેવા દો રેવા દો થતું હતું. પણ પવિત્ર પ્રેમ હતો. પતિ અને પત્નીના પ્રેમની એક વાત હું તમને કરી દઉં. અને પછી જવા બાવડા ચાલી લીધા કે આ તો આપણો નિયમ છે, કદાચ ભાઈ વિયો જાય, બાપ વિયો જાય તો અગ્નિ સંસ્કાર તો દેવા પડે એને. અને લેલાદેન અગ્નિ સંસ્કાર દેવા માટે લઈ ગયા અને અગ્નિ સંસ્કાર દેવા માટે જેમ અગ્નિ મૂકી અને હળ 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 કરતી જ્વાળાયું જ્યારે આપને આંબા મંડાણી, આ બાજુ પ્રતિજ્ઞા લીધી પૃથ્વીરાજ રાઠોડે. અને એ રાજસ્થાનનો દુહો હું તમને સંભળાવું. પ્રતિજ્ઞા કેવી લીધી કે મેં દેખ્યો અને તે જારીયો મુજી લેલા દે કેરો હડ. મારી નજરની સામે અગ્નિ અગ્નિની સામે બાથ ભરી લીધી. સાંભળી લેજો, આનું નામ પ્રેમ છે. આ પવિત્ર પ્રેમના દાખલા દુનિયામાં તમારી સામે મૂકી. શું કામ કે મેં દેખ્યો અને તે જારીયો મુજી લેલા દે કેરો હડ. હડ એટલે આડા શરીર. મારી નજરની સામે જેને ફૂલની પાંદડીઓ સિવાય પગ નથી દીધા એવી લેલાદેન અગ્નિ ત્યાં જ હળગાવી દીધી, તને હરમ ન થઈ. અને ત્યારે રાજસ્થાની દુહો લખાણો કે મેં દેખ્યો તે જારીયો મુજી લેલા દે કેરો હડ, અબ થાર્યો રાંધા ના જમા તને ફટ ગોજારા આગન. હવે તારી અગ્નિમાં જેટલું અનાજ રંધાય, જેટલું બને, જેટલું શેકાય, એવું જીવું ત્યાં સુધી મારા મોઢે નો મૂકું, આ મારી પ્રતિજ્ઞા છે. એ પત્નીને પ્રેમ કરવા વાળો પૃથ્વીરાજ રાઠોડ અને એને આ પ્રતિજ્ઞા લીધી, મેં દેખ્યો અંતે જારીયો મુજી લેલા દે કેરો હડ, થાર્યો રાંધા ના જમા ફટ ગોજારા અગન. પછી જીવાને ત્યાં સુધી કંદમૂળ ખાધા છે, પણ કોઈ દી અગ્નિમાં બનેલી શેકેલી તળેલી વસ્તુ કોઈ દી એને જેમાં હોય હોય કે દાખલો નથી. આવો પ્રેમ કરી લેજો, આનું નામ સાચો પ્રેમ છે. એટલે કીધું કે તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા. સપના તો બધાને ઊંચા જ છે કે આપણે અંબાણી બની જવું છે, આપણે અદાણી બની જવું છે, પણ ભગવાનની કૃપા વિના કાંઈ ન થાય. તમન્નાઓ કી મહેફિલ તો હર કોઈ સજાતા, પૂરી ઉસી કી હોતી જો તકદીર લેકે આતા હૈ. જેના ભાગ્યમાં આંકડા માંડ્યા હોય એ મેદાન મારી નીકળી જાય છે, બાકી તો વાતું થાય છે, કાંઈ થતું નથી યાર. એની કૃપા વિના પાંદડું ન હલે. અને ત્યારે મને આ બધાનો પ્રેમ છે, ત્યારે મને એક ગીત આ યાદ આવે છે. મારી માનું આ ગીત છે, મને ગમે છે, તમને ગમશે. ત્યારે હું ગમણા ઓરડા વાળી, હવે ભજા તું ને મેળિયા વાળી.
કાળી અંધારી કાયું જે નહીં રણ માથે પડી રાત. કાળી અંધારી કાયું જે નહીં રણ માથે પડી રાત. જાગતી જો તું જ પઢડાટીને આજ ઉગી પર ભાત લાકાર લાકાર લોબડી વાળી ભજા તુને મેલી જાવાલી, લાકાર લોબડી વાળી ભજા તુને મેલી જાવાલી વાલી. પણ એક કડી મને યાદ આવી ગઢવી સાહેબ, વર્ષો પહેલા.